જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું પાંડવોનું મામેરું. જ્યારે પાંડવોએ રબારીને ત્યાં મામેરું ભર્યું હતું. આમ તો પાંડવોને કોઈ બહેન નહોતી, પરંતુ ભીમ સાથે એક બહેનની દંતકથા સંકળાયેલ છે. જે અનુસાર ધર્મા નામની રબારી દીકરીને ત્યાં પાંડવોએ મામેરું ભર્યું હતું. દંતકથા અનુસાર બાળપણમાં ભીમસેન જ્યારે ગાયો ચરાવવા જતા એ વખતે હાથની આંગળી પર સોય વાગી, લોહી વહેવા લાગ્યું. નજીકમાં જ ધર્મા નામની એક રબારી દીકરી પણ ઢોર ચરાવી રહી હતી. તેણે આ જોયું. ઝટપટ ભીમ પાસે આવીને પોતાની ચૂંદડીનો છેડો ફાડીને ઘાવ પર પાટો બાંધી દીધો. ભીમ ગદગદિત થઈ ગયા. ધર્માના માથે હાથ મૂકીને બોલ્યા, આજથી તું મારી ધર્મની બહેન. વિકટ સંજોગોમાં યાદ કરજે, હું જરૂર આવીને ઊભો રહીશ. સમય વહી ગયો. બાળપણના કોલ ભૂલાઈ ગયા. ધર્મા પરણીને સાસરે ગઈ. પાંડવો રાજા બન્યા. ધર્માને એક દીકરી, એ પણ પરણવા લાયક થઈ ગઈ. ધર્માની આર્થિક પરિસ્થિતિ બહુ કંગાળ. ધર્માનો પતિ ગામમાં ઢોર ચરાવે અને એકમાંથી બે પૈસા મળે તેનાથી ઘરનું જેમ તેમ ગુજરાન ચાલ્યે જાય. બધા સમાજોએ અપનાવેલા સમૂહ લગ્નની શરૂઆત રબારી સમાજમાં થયેલી. ગામમાં રબારી સમાજની ઘણી દીકરીઓના એકસાથે વિવાહ કરવામાં આવ્યા હતા. કોઈએ આવીને ધર્માને સલાહ આપી કે ધર્મા, તારી દીકરીના પણ પીળા હાથ કરાવી નાખ. બધા વિવાહ સાથે તારી દીકરીના પણ વિવાહ થઈ જશે. દીકરીની જાન પણ સૌના ભેગી જમી લેશે. વગર પૈસે તારો અવસર ઉકલી જશે. ધર્માને સલાહ સાચી લાગી ને દીકરીના લગ્ન લખાઈ ગયા. એ સમયે મામેરાનો બહુ મોટો મહિમા. બ્રાહ્મણ મામેરાની કંકોત્રી લઈને જાય તેવો રિવાજ. જેટલી દીકરીઓના લગ્ન હતા એના મામેરાની કંકોત્રીઓ લઈને ભૂદેવ ઉપડી ગયા. એક ગરીબ ધર્મા બાકી. ગામમાં રહેતા એક ગરીબ બ્રાહ્મણને જાણ થઈ. ગામ પછવાડે ભાંગેલ તૂટેલ ઝૂંપડામાં રહેતી ધર્મા પાસે આવીને બ્રાહ્મણ બોલ્યો, બહેન, તારે કોઈ ભાઈ નથી? ધર્માએ નકારમાં માથું હલાવ્યું. કોઈ ધર્મનો કરેલો ભાઈ પણ નથી? ધર્મા રડવા લાગી. સાથે સાથે બાળપણમાં ભીમે આપેલા કોલ યાદ આવ્યો. આંસુ લૂછીને મહારાજને કહ્યું, ભીમને ધર્મનો ભાઈ માનેલ છે, પરંતુ અત્યારે એ તો હસ્તિનાપુરના રાજા છે, થોડું એમને યાદ હશે. ગરીબ બ્રાહ્મણની આંખો ચમકી. મામેરું લઈને આવે કે ન આવે, પરંતુ મને દક્ષિણા જરૂર મળી રહેશે. એ વિચારે ધર્માની મામેરાની કંકોત્રી લઈને મહારાજ ઉપડી ગયા હસ્તિનાપુરના પંથે. ભીમને હાથોહાથ કંકોત્રી આપીને અઢળક દક્ષિણા સાથે ભૂદેવ પરત થયા. ભીમસેને બાળપણના કોલને સાંભળી આવ્યો. ખુશ થઈ ઉઠ્યા. માતા કુંતી પાસે આવીને બધી હકીકત કહી.
મામેરું લઈને જરૂર જવાનું છે. કુંતા માતાએ પણ હા કહી. બસ, હવે પૂછવું જ શું? ભીમસેન ઉપડ્યા સોની બજારમાં. જેટલા સોના ચાંદીના દાગીના હતા એનો મોટો પોટલો બાંધીને આવ્યા રાજમહેલમાં. પાછળ વેપારીઓની વણઝાર સીધી મહારાજ યુધિષ્ઠિર પાસે ફરિયાદ માટે. સૌની એક જ ફરિયાદ, ભીમસેન બધા જ દાગીના લઈને આવી ગયા છે. યુધિષ્ઠિરે હકીકત જાણીને હસતા હસતા સૌને સાંત્વના આપી કે ભાવ મોકલીને સૌ નાણાં લઈ જાઓ. મામેરાના હરખમાં અને બહેનના પ્રેમમાં આ બધું થયું છે. પછી તો કાપડ બજારમાં અને વાસણ બજારમાં પણ એ જ પરાક્રમ ભીમસેનનું. બસ, મહારાજ યુધિષ્ઠિર સૌને નાણાં ચૂકવતા જાય અને મરક મરક હસતા જાય. આનંદનો અજબ માહોલ રચાયો. માલ સામાન, દાગીના, કાપડના ગાડે ગાડા ભરાયા, રથ જોડાયા ને મોંઘેરું મામેરું ચાલ્યું ધર્માને ગામ. શ્રીકૃષ્ણ, માતા કુંતી, સહદેવ અને નકુળ સાથે. કુંતા માતાએ ભીમસેનની હસ્તિનાપુરની હરકતો યાદ આવી. પારકા ગામમાં જઈને આવું કરશે તો? બપોરનો સમય હતો. રસ્તાની બાજુમાં મોટા વડલા નીચે વિશ્રામ લેવાયો. વિશ્રામ લઈને રથ જેવા જોડાયા કે તરત જ કુંતા માતાએ ભીમને કહ્યું, બેટા, આ વડલાનો છાંયડો ઓળંગીને જો તું આગળ વધે તો તને મારા સોગંદ છે. ભીમે કહ્યું, કેમ, શું થયું માતાજી? કુંતા માતાએ હસ્તિનાપુરની હકીકત કહી. તું પારકા ગામમાં હસ્તિનાપુર જેવી હરકતો કરે તો આબરૂ જાય. તું તો અહીં જ રહે, મામેરું ભરીને વળતા તને લેતા જઈશું. ભીમ સૂન મૂન બનીને ઊભા રહ્યા. બહેન મારી, ખરીદી મેં કરી અને હું જ મામેરા નહીં? આ ક્યાંનો ન્યાય છે? પરંતુ માતાનું વચન પણ કઈ રીતે ઉથાપાય? અચાનક આંખો ચમકી. વડના થડ પાસે આવીને આખો વડ ઉખાડ્યો અને બાથમાં ભરીને મોટા ડગલે ચાલી નીકળ્યા મામેરા પાછળ. છાંયડો તો સાથે જ હતો ને, ક્યાં એને ઓળંગ્યો હતો? મામેરાના માણસોની નજર પાછળ ગઈ. કોઈ કહે વાદળી ચડી છે, કોઈ કહે આંધી આવે છે. સહદેવે સહુને કહ્યું, ભીમસેન વડલો ઉપાડીને આવે છે. ધીમે ધીમે ભીમ મામેરા સાથે થઈ ગયા. કુંતા માતાએ વડલાને બાજુમાં રોપાવ્યો અને શિખામણના બે શબ્દ કહ્યા. ભીમે વચન આપ્યું કે આપણી આબરૂ ઘટે તેવું કોઈ વર્તન નહીં કરું. બહેન ધર્માનું ગામ આવી ગયું. ગામના પાદરમાં જાતે ઉતારો તૈયાર થયો. કારણ કે આટલા મોટા મામેરા માટે ક્યાં સગવડ હોય? ને ગામ લોકો પણ આ રસાલો જોઈને અંદરોઅંદર વિચારતા હતા, કોણ હશે? ક્યાં જતા હશે? ધર્માનું મામેરું હશે એવી કલ્પના કોને હોય? ભીમે કુંતા માતાની અનુમતિ લઈને બહેનને મળવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. રજા આપતા જ ભીમસેન તો ઉપડ્યા બહેનના ઘેર. મહા મુસીબતે ગરીબ બહેનનું ઝૂંપડું શોધી કાઢ્યું. ક્યાંથી ઓળખે બહેન? બહેન, હું તારો ભાઈ ભીમસેન. બસ, પૂરું થયું.
હસ્તિનાપુર નરેશ એક રાંક બહેનના આંગણે સંબંધોને ક્યાં સીમાડો હોય? ધન્ય ઘડી ધન્ય ભાગ છે ધર્માના. અનિમેષ નયને જોઈ રહ્યા ભાઈ બહેન એકબીજાને. આ મિલનને કયા શબ્દોના શણગાર થાય? બહેન, આ તારું ખોરડું, આ તારા હાલ. વિચારોને ખંખેરીને થોડું હસ્યા ભીમસેન. હા બહેન, હું એ ભૂલી જ ગયો હતો. હા, જમવાની શું વ્યવસ્થા છે બહેન? સંકોચાતા વદને બહેને એટલું જ બોલી શકી, ભાઈ, બધી જાનો સાથે આપણે જમવાનું છે. 40 જાનો સાથે. ભીમસેન બોલ્યા, વાંધો નહીં બહેન, પરંતુ જમણવારનો બંદોબસ્ત જોઈ આવું. મનમાં કંઈક ગાંઠ વાળીને ભીમસેન ઉપડ્યા રસોડે. બંદોબસ્તમાં ઊભેલા માણસોને પૂછ્યું, કેવીક બનાવી છે રસોઈ મિત્રો? મશ્કરી ભાવે કોઈકે કહ્યું, ભાઈ, આંધળા છો કે શું? આ સામેના પાંચ રસોડાં રસોઈથી ભરેલા છે. લ્યો આ ચાવી, જોઈ લો, જાઓ અને પેટ ભરીને ખાવી હોય તો પણ ખાઈ લેજો. અનુમતિ મળી ગઈ. વૃકોદરને પછી પૂછવું જ શું? ઓરડા ખોલતા ગયા અને ભીમસેન ઓયા કરતા ગયા. પરંતુ આવીને ચાવી આપતા એટલું જ બોલ્યા, રસોઈ સારી હતી. જાનો આવી ગઈ, ઉતારા અપાઈ ગયા. જમણવાર માટે યુવાનો રસોડે કેડ બાંધીને તૈયાર થયા. રસોઈના ઓરડા ખોલાયા. હાહાકાર મચી ગયો રસોડે. રસોઈ ક્યાં? શું બન્યું હવે? આવડો મોટો બંદોબસ્ત તરત કઈ રીતે થાય? વડીલો ભેગા થયા. આ તો આખા ગામના નાકનો સવાલ. ઉતારે આવીને ભીમસેન સીધા શ્રીકૃષ્ણને મળ્યા. કમરમાં ગોદો મારીને પરાક્રમ વર્ણવ્યું. હે ગિરધર, હવે ઊઠો અને ચાલો ધર્માને ઘેર. રસોઈનો પ્રબંધ તમે જ કરી શકો એમ છો. વાર ના લગાડો, નહીતર હાહાકાર મચી જશે. બહેનની દુર્દશા જોઈને શ્રીકૃષ્ણ પણ વિહ્વળ થઈ ગયા. ભીમસેન લાકડાની સોટીથી નકશો દોરતા ગયા. શ્રીકૃષ્ણ મકાનનો આકાર આપતા ગયા. આ તો મારા નાથની લીલા, કોણ એનો પાર પામે? આવાસ તૈયાર થયું. હવે રસોઈનો વારો. શ્રીકૃષ્ણ હાથ ફેરવતા ગયા. રસોઈના વાસણ તૈયાર થયા. વાસણો પર હાથ ફેરવ્યો, રસોઈ તૈયાર. આખું ગામ જમે એટલી અને એ પણ મારા ધણીની બનાવેલ. ધર્મા ચક્કડ-વક્કડ આંખે બધું જોતી રહી. બોલે તો પણ શું બોલે? બહેન ધર્મા, ચાલ, આખા ગામમાં ઘેર ઘેર ફરીને ભોજનનું આમંત્રણ આપવાનું છે. બધા જાની વાસે પણ ચાલ, હું સાથે આવું છું. આમંત્રણ અપાઈ ગયું. વાહ રે ગિરધારી! આખા ગામમાં કૌતુક ફેલાઈ ગયું છે. જે ઘરને પારકા ઘરોમાં જમવાનું હતું એ ઘરના આંગણે આખું ગામ હેલે ચડ્યું છે. ઘડીભરમાં વાત ફેલાઈ ચૂકી છે. ધર્માનું મામેરું હસ્તિનાપુરથી ભીમસેન, સહદેવ, નકુળ, કુંતામાતા સહ શ્રીકૃષ્ણ લઈને પધાર્યા છે. પછી શું ખામી હોય? હોશે હોશે આખું ગામ જમ્યું. જાનો જમી, મામેરા જમ્યા, આમંત્રિત મહેમાનો જમ્યા. સૌના મામેરા ભરાયા. છેલ્લો વારો ધર્માનો હતો.
એક ઠેઠક જનમેદની વચ્ચે ભીમસેને ઊભા થઈને બાથો ભરી ભરીને મામેરું આપ્યું. આખું ગામ વ્યવહારથી ઢંકાયું એમ કહીએ તો ખોટું નહીં. સગા સંબંધી કેમ બાકાત રહે? ધર્મા યાદ કરતી ગઈ. ભીમસેન પહેરામણી કરતા ગયા. એક રાંક બહેનના ચહેરા પર આજે આખા જગતનો આનંદ છવાયો હતો. ધન ઘડી ધન ભાગ્ય છે ધર્માના. આજ સુધી પાંડવોના મામેરા જેવું કોઈ મામેરું ભરાયું નથી. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.